વેળાના ગોગા એ મારા વેળાના ભરોહાના ભગવાન આવો વાવડીના વાતમાં જે દાડાની વાટ્યો જોતા હતા એ દાડો આયો. એ મારા વિશ્વ વાળો લાવો રોમ આવો.
હે ભાઈઓ, આ મોઢવે મજા મારી મુઘા મુલાથી મારી નાતને ખમા, મારા ભાવિક ભુવો ભક્તને ખમા, મારા લાડ ગેલા ગોગા, મારા અંતરના ઉમાવાની લાલ ગેલી શિગોતરને ખમા. આ વેળાએ હું વાગડ બાવાની ચેહર માતા, વહજી વિહાની માતા શિગોતરના વાયકે ધૂણવા આવી છું. હે આ મોડવે રાજુ ખૂટશે નહીં, વાપર્યું નાટશે નહીં. અરે રબારીઓ, મારા દેવના થઈ પાંચ ડગલા પચી ગૌથી આયા હશો, હો ગૌથી આયા હશો, ગોમ સામાડેથી આયા હશો, અન મારા દેવના થઈ નમ્યા હશો તો તો જો ખમા કઈ રતી આલી રતી રતી આલી મેલવા ના આવો તો આપને ટેકા નથી. હે મારી નાતને ખમા. આ વેળાએ લાજી બોલો આવી છે. હા, મારે તો વાયક પડ્યા છે, પણ મારી ગુણનું વાયક આવ્યું તું હું મળવા આવી છું. આ ધજા ભલેર છે, આ ધજા ભલેર છે. અને વાતમાં કે તે મારા બાપા ખૂબ ખમા. હા, સાધુ ખૂટશે નહીં, વાપર્યું નાખશે નહીં. અને કોઈ દાડો વાવરેલા આ ધજાએ મારો ભગવાન એકલા હજાર હજાર હજાર.
ગોગા ભલો તારો મેળો બન્યો છે. ઠાકરસિંહ ભુવા ભળો ને લાખો કરોડો ખર્ચે આવા તેરો મળતો નથી.
બ્રહ્મ માનસરોવરમાં હંસોનો મેળો ભરાય.
અને ખાતાના મજા કહું છું.
મારા ગોગાનો મેળો
વાયકે કદાચ આવી હોય અને કદાચ ગંભીરપુરાથી ગોગાનો વાયક આવ્યો હોય, ગોગા સિકોતરની વહે કે વાયકે આ મોઢવે કદાચ ઝોપડી ધૂણવા આવી હોય તો તો ઠાકરસિંહ ભુવા કદાચ વાપર્યું છે તેનું પ્રમાણ પૂરું કરી છે કહું છું.
તારા મોઢવે માળી આયો, ગજરો ગોથી લાયો, મોઢવ તારો ગાજે છે.
તારા મોઢવે મોઢવે શેરડી સાયો, મોઢવ દેવી ગાજે છે.
એ તારો મોઢ.